DNTV, a leading local news channel of Vadodara.
Dabhoi શહેરના પટેલ વાગાના રહેણાંક મકાનના ત્રીજા માળે શોર્ટ સર્કિટને કારણે આગ લાગતા ગભરાટનો માહોલ છવાઈ ગયો હતો. ગત રાત્રિના દરમિયાન ડભોઈ પટેલ વાગામાં રહેતા શંકરભાઈ દરજીના મકાનના ત્રીજા માળે શોર્ટ સર્કિટને કારણે આગ લાગતા આગ ઓલવવામાં ફાયર ફાઇટરની ટીમને તકલીફ પડી રહી હતી. આખરે ડભોઈ નગરપાલિકાના ફાયર ફાઇટરે આગ ઉપર કાબૂ મેળવી લીધો હતો. સદનસીબે કોઈ જાનહાનિ નથી થઈ, પરંતુ આશરે લાખો રૂપિયાનું નુકસાન અને માલ સામાન આગમાં બળી ગયો હોવાનું જાણવા મળી રહ્યું છે. આગને પગલે આસપાસના રહીશો ઘટના સ્થળ ઉપર દોડી આવ્યા હતા. ગલી નાની હોવાને કારણે તેમ છતાં પણ ડભોઈ નગરપાલિકાના ફાયર ફાઇટરોએ 2 કલાકના સમયગાળામાં આગ ઉપર કાબૂ મેળવી લીધો હતો. આગને પગલે આજુબાજુના રહીશોમાં ગભરાટ ફેલાઈ ગયો હતો, કારણ કે આજુબાજુ જૂના મકાનો પણ આવેલા હોય મકાન ધારકોમાં ચિંતાનું મોજું ફરી વળ્યું હતું. આખરે આગ ઉપર કાબૂ મેળવી લેવામાં આવતા સમગ્ર વિસ્તારમાં લોકોએ હાશકારો અનુભવ્યો હતો.
અમે આયા ને જ્યારે બધી બહુ ઓછી પબ્લિક હતી.